નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં સિનિયર સિટીઝનનો અછોડો તૂટ્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં દંપતી ઇવનિંગ વોક માટે નીકળ્યો હતો તે સમયે આ ઘટના બની હતી. વડોદરા શહેરના હરણી વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં રહેતા કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ શાહ, ઉંમર વર્ષ ત્રેસઠ, ખાનગી ફાઇનાન્સના વ્યવસાય સાથે સંકળાયેલા છે. મંગળવારે રાત્રે તેઓ પત્ની ભાવનાબેન સાથે સોસાયટીના રોડ ઉપર વોક કરી રહ્યા હતા. રાત્રે લગભગ સાડા નવ વાગ્યાના અરસામાં બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા હતા. આ પૈકીનો પાછળની સીટ પર બેસેલો સાગરીત ચાલતો પાછળ આવ્યો હતો અને ગળામાંથી રૂપિયા ચાળીસ હજારની કિંમતની સોનાની તુલસી માળા તોડીને ભાગી છૂટ્યો હતો. કૃષ્ણકાંતભાઈ પાછળની બાજુએ વળ્યા ત્યારે રોડ ઉપર પથરાયેલી રેતીના કારણે પગ સ્લીપ થયો હતો અને તેઓ પટકાયા હતા. સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલા વર્ણનના આધારે કુંભારવાડા પોલીસે તપાસ શરૂ કરી છે.
હું નાગેશ્વરમાં રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે મેઇન રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા. તે વખતે પાછળથી બાઇકવાળા આવીને બે જણા આવ્યા, એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈને કંઠી ખેંચી અને બીજા હાથે જતો રહ્યો. અને હજુ તો હું પેલા બાઇકવાળાને કહું છું ચોર ચોર ચોર, પણ એ એનું જ બાઇક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભાગી ગયો. પછી મેં ચોર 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 કરીને બૂમો પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા. એ લોકો તરત એક એક્ટિવા લઈને પાછળ બી ગયા, પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી. એટલે એક એક તોલાની હશે.
કેટલા તોલાની ચેન હતી ને શું હતું?
અને મેઇન વિસ્તારમાં આવું થાય અને થાંભલાની સ્ટ્રીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે બહુ જ કહેવાય કે આવું લાઇટ નીચે આટલું બધું થઈ શકે. અંધારામાં થાય, ગલીમાં થાય તો તો સમજ્યા, પણ આ તો મેઇન રોડ અને ચારે બાજુ રસ્તા છે, ચારે બાજુથી ગમે ત્યારે ગમે તે વ્હીકલ આવી શકે એવી પરિસ્થિતિ હતી, તો પણ એ આવું કરીને જતો રહ્યો છે.
શું લાગે છે કે અહીંયા જે પોલીસ બંદોબસ્ત વધારવો જોઈએ, શું કહેવું?
હા, પોલીસનું થોડું વધારવું જોઈએ અને મેઇન રોડ ઉપર જે આ દુકાનો થાય છે બધી વધારાની, એ બધી બંધ કરાવી દેવી જોઈએ. એના અથા આગળ એ લોકો આ બધું કરતા હોય છે, એટલે મેઇન રોડ ચોખ્ખો કરી દેવો જોઈએ.
ઓકે, શું નામ તમારું?
તમે આ બાબતે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાઈ છે?
અમે અહીં ફતેપુરા આગળ છે પેલું કુંભારવાડામાં, હમ કુંભારવાડામાં ફરિયાદ નોંધાઈ છે અને તરત પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હતું, પોલીસ તરત આવ્યા, એમને અમને હેલ્પ કરી, એ પણ બાઇક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં.
કુંભાર કુંભારવાડ પોલીસ.
એ ગયા, એ માસ્ક બાંધીને આવ્યો હતો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઇક હતું.
અને કેટલા જણા હતા એ?
બે જણ હતા, એમાં એક ઉતર્યો ને એક બાઇક ટર્ન મારીને તૈયાર રાખ્યો હતો અને તરત જ એ લોકો નીકળી ગયા.
આશરે કેટલા વાગ્યાનો બનાવ હશે?
સાડા નવે અમે આંટા મારતા હતા એટલે સાડા નવ દસ થઈ હશે, અમારે ચોથા આંટે આવું થયું.
શું લાગે છે કે તમને કોઈ જાણ ભેદું હોય એવું?
હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને, કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ અને પણ મેઇન રોડ છે, અમે ગલીમાં પણ નહોતા ચાલતા.
બરાબર.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.